અને આરતીએ જુઓ શું વેશ ધારણ કર્યો છે. વાહ, અરે જુઓ,
સારું બન્યું, સારું બને છે ને મસ્ત બને છે.
અરે વાહ, ટીના અમાર ચેક કરશે પહેલા.
અને ચમચી.
બાફેલો બટાકો આયા રે હોરા, જોઈ ખાવાનું મન મન થાય છે રે હોરા.
એ અમિત.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સવારના સાત વાગી ગયા છે અને સાત વાગે બ્લોગની શરૂઆત કરીએ છીએ. મિત્રો, સૌને સુપ્રભાત, જય માતાજી, ગુડ મોર્નિંગ. હજુ નાવાનું પણ બાકી છે. પાલક ને ડેટો જુઓ મિત્રો, રીંગણનો દરો હવે મોટો થઈ ગયો. પાલક તમે જોઈ શકો. હવાના પોરમાં નેદમણ હમ ચિયો નતો પાછો થઈ ગયો નહીં પારો ચિયો.
એ તો ઓળખાતી નહીં. Good morning.
Good morning.
સવાર સવારમાં સાફ સફાઈ ચાલે. સફાઈ. જય માતાજી.
જય માતાજી.
Good morning.
Good morning.
રજા આજ તો શુક્રવાર, રજા નહીં કારખાને ચાલુ.
ચાલુ. અત્યારે ફૂલ ફોર્મ.
હા
દૂધ લેવા જવું. જય માતાજી.
હા, કાકા દૂધ લેવા જાય છે.
Good morning.
Very very good morning. હે
બે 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 બેડ મોર્નિંગ.
ભાખરી કેમ?
ખાલી ખાલી very very good morning.
hmm પજવા good morning પપ્પા. Good morning. જય જ્યોતિ માં, જય બ્રહ્મણી માં. ઓમકાર બિંદુ સહિતમ નિત્યમ જયંતિ યોગીનમ કામદમ મોક્ષ સ્વયં કરાય નમો નમઃ. તો ચા પીવે છે. પપ્પાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તેની વગાડવો છે મોબાઈલ, વગાડો તા વીરુ. મમ્મી વાળતા વાળતા આટલો બહાર આવી છે કચરો, સફાઈ કરતા કરતા ઘરની બહાર આવી ગઈ. અને વીરુ જો ઉઠી ગયો છે વહેલો. હજુ આરાધ્યા અને આરવ હજુ ઉઠ્યા નથી. આધ્યા રેડી છે?
કોને ઢીલું વાળ્યું? પેલું ઘેનું મોથું ઢીલું વાળ્યું.
આધ્યા રેડી થઈ ગઈ, તૈયાર થઈ ગઈ છે.
બહુ ફિટ કર્યું એક મને વાળ બે ના.
અને આજે આધ્યાને રજા છે. આજુ રજા ને આજે
બસ બસ બેટા.
વેકેશન, મિની વેકેશન આજે આધ્યાને. અને સોમવારની પરીક્ષા હે ને, ઓરલ ચાલુ થશે આધ્યાને.
છ મિનિટ. ચલો.
અને જો Aarav, good morning Aarav, good morning જી મિત્રો, જય માતાજી.
Good morning.
અને આરાધ્યા, વીરુ અને આરવ આજે રસ કાઢ્યો છે, રસ અને ઢોકળા રોટલી.
લે આરો. પણ કાઢી નહીં જે તા ખાવું લઈ લે.
અને આરતીએ જુઓ શું વેશ ધારણ કર્યો છે. વાહ, માથું ધોઈ લાગે હે ને. વીરુ હસુ, વીરુ હસુ આવા આરતી રૂમાલ ઉપર રાખ્યો છે.
મોથું ધોયું મોં.
માથું ધોઈ બેટા, બીજું કોઈ નહીં. બહુ હસ્યા વીરુ તમે હે.
આપણે બધું રૂપ ધારણ કરે શરૂ ખાઈ ગયો.
એ ઓમાં તો સુરપંખા જેવું હો. યાર ચલો હું પણ જમી લઉં હવે.
એટલે શાક ખાઈ જવાનું બધી. વીરુ શાંતિ રાખો તો રોટલી નહીં કરતો.
કેમ? સારું હેડો પછી જમવું.
બાપા.
હાજી શું કહેતા હતા આરતી? કાલે બ્લોગમાં રોયા નતા, પણ એ તો શું હતું,
તાન તમે એમ નામ સ્ટેટ આ એમ નામ પેલું કહેવાય ને,
શું કહેવાય, એમને એમ મૂકી દીધું કે પૂછ્યા વગર.
શું કહેવાય?
અને માં કશું નતું થયું મને કોઈ.
એ તો આંખમાં કોક પડી હતું નહીં? હમ કોઈ એ કોમેન્ટ નહીં કરે.
ખની કોમેન્ટ લખી આમ તો બોલો.
મેં તાદર જો સમારે છે, તો જો અલગ કરે છે. તો અદરજાનું શાક કરવાનું મમ્મી? હમ જો તો અદરજાનું શાક છે કોથમીર, તો અદરજાનું શાક કરવાનું છે. અને આરતી બનાવે છે. શું બનાવવાનું આરતી?
ઢોસા.
ઢોસા બનાવવાના છે. ટોમેટા લેવાના બાકી છે. બટાકા લાવ્યો કિલો, પણ ટોમેટો ભૂલી ગયો લાવવા. પાંચસો ગ્રામ, બરાબર. ફરીથી જવું પડશે, ફેરથી જવું પડશે સ્પેશિયલ.
જવું પડે.
બાફેલો બટાકો આયા રે હોરા, જોઈ ખાવાનું મન મન થાય છે રે હોરા.
માપમો. એ અમિત,
વાહ બાફેલા બટાકા, વાહ બાફેલા બટાકા, વાહ. હમ બોલો ગયા ખાવું.
એ છોટું,
છોટું લે બેટા, છોટું.
જેવો લુગડો જેવો પહેરેલો જોયું.
ઢોસા બનાવવાની તૈયારી છે. આરતી બનાવે છે ઢોસા.
સંડે ઢોસા માટે જે અંદર સ્ટફિંગમાં બટાકાની ગ્રેવી, આ શાક હોય ને સબ્જી <laughs> તો એ રહ્યું કરવું જ તું.
હમ
મમ્મી દાળ બનાવવાની બાકી છે.
હમ હા, એટલું આપી દે હેડ. હા, આવું ના કરાય. હે આરતી, આવું એ તારું સારું થઈ ગયું.
લ્યો, હારું થજે, લ્યો. થયું.
હમ ઓકે, thank you. અને શું કહેવાય, આ ખીરું આવી ગયું આરતી? આથો
ખીર તો આ તો જબરજસ્ત આય રાધો કો.
જોવો, ખીરનો આથો આવી ગયો મસ્ત. બગડ્યું આરતી સીવું
હા,
નહીં આવી નહીં. ડુંગળી અને બીજું શું આરતી?
શું બધું નાખી દીધું.
તૈયાર છે ભાજી, બટાકાની ભાજી. જો બચ્ચા પાર્ટી જુઓ, જો બચ્ચા પાર્ટી કુરકુરે ઉપર આવી ગયા. જો માસી ચો ગયા હતા? પીપળી ગયા હતા? પીપળી જેવી આવી મજા?
બધાથી.
સરસ. પોણા સાત વાગે છે મિત્રો, સાંજનો માહોલ છે. જોઈ શકો છો તમે વાતાવરણ કેવું છે, સવારના જેવું જ લાગે, સવાર પડ્યું એવું લાગે. ડિમ્પલ આવી ગઈ છે પિક્ચર જોઈને, બહેનો સાથે ગયા હતા.
ક્રુ પિક્ચર જોયું? ક્રુ.
કયું crew?
Crew.
What is the meaning of crew?
જે એર એર હોસ્ટેસ હોય ને એમની જે ટુકડી હોય એને ક્રુ કહેવાય.
હા, અને તમે ટુકડી કરીને જ જતા એમ?
વાવ,
અરે જુઓ,
સારું બને જોઈને, મસ્ત બને જો.
અરે વાહ, ઈના અમારે ચેક કરશે પહેલા.
અને ચમચી એવી છે, સ્પૂન.
એક મિનિટ ઈના બેન, આ બાજુ જોજો. હા, ઈના ચેક કર દો.
પેલી આલુ ગ્રીન ચોટાવાળી લેવી ને.
આ બાજુ જોજો. આરતી.
હિનાબેનને અહીંયા જમવાનું છે તો એમના માટે સ્પેશિયલ ઢોસા બનાવે.
આ ક્રૂ પિક્ચર જોયું? ક્રૂ એમાં કોણ હતું હીરો?
હીરો નહીં, હિરોઈન કરીના કપૂર ને કૃતિ.
હીરો હતો જ નહીં, એર હોસ્ટેસ હતો એટલે.
આલે ઢોસા મસ્ત બનાવે.
આરતીએ બનાવી દીધા ઢોસા. ઈના બેન ચેક.
ખાવા લે તારા. અરે આરો તું દાળ તો લે અંગાત.
બાકી દાળ લે વીરુ, તાર બાકી હતી.
અમિતા દાળ નેચે મેલ દેજો.
કયો હા ચો દાળ
લે. અરે તપેલું.
કમ્પ્લીટ બની.
સરસ, વાહ, સરસ.
મમ્મીને ભૂખ લાગી છે. હા, ચાલો, જેના જેમ ભાવે એમ. ભાજી આવી છે ને અંદર.
એ ટપોડી નહીં ખવાય. હા, બસ એ રીતે ખવાય.
નવ વાગ્યા છે અને આરતીને હજુ કામ કરે છે રાત્રે.
અમે હજુ તો વાસણનું હજુ કામનું પાર જ નથી આવતો.
પક્ષીઓ માળામાં હોઈ ગયો અને તમે હજી કોમ કરે છો.
અમે અગિયાર અમે અગિયાર વાગે અમારો ટાઈમ.
હમ એવું.
તાનો અમારે તો બાર વાગ્યાનો.
હમ
તાનો એમાં વીરુ તો ચાર વાગે, પાંચ વાગે તો ખાલી હલું ને એટલે ઊભો થઈને આવી જાય.
રાત પડી ગઈ છે મિત્રો, પોણા નવ વાગ્યા છે, પોણા નવનો માહોલ છે. જો રાત્રિનો માહોલ. જય માતાજી મિત્રો. બસ વિડીયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને નવા નવા વિડીયો જોતા રહેજો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, આવજો. આ મારું મહેસાણા. જય દ્વારકાધીશ, જય માતાજી.
જય માતા. હા, મારું દિવ્યાંગ કહો. તમને કેટલી કમેન્ટ આવતો હોય, તમે આપણા ગામનું નામ નહીં કહેતા.
કીધું કેટલી વાર કહેવાનું, અમારું ગામ દેદિયાસણ જ છે, હું મહેસાણા રહેતો નથી.
બધા ભાઈઓ બિચારા કોઈ તમે તારું ગામ.
ફરીથી બસ, અમે મહેસાણા નથી રહેતા, ગામમાં રહી, દેદિયાસણ ગામમાં. બસ, ઓકે.